જેના ભાગરૂપે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને રેવા સોશિયલ એન્ડ સ્પોર્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગતરોજ રન અને વોક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો જોગર પાર્ક ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો

સમગ્ર અંકલેશ્વર ક્લીનિંગ ડ્રાઈવ એટલે કે સફાઈ ઝુંબેશ અને એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશનની જે આપણી થીમ છે બે હાજર પચીસ ની એન્વાયરમેન્ટ ડે ની એના ફ્રી એક્ટિવિટી કેમ્પેન આપણે જે કરી રહ્યા છીએ એમાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આપણે કરી રહ્યા છીએ જેમાં અવેરનેસ પ્રોગ્રામ પછી ક્લિનિંગ પ્રોગ્રામ અને તમામના સહકારથી આપણે આ અંકલેશ્વર પ્લાસ્ટિક મુક્ત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ અને પાંચ જૂન પહેલા આપણે સમગ્ર અંકલેશ્વરને પ્લાસ્ટિક લાખી મુક્ત કરીશું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર